આજે વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે કેન્સર વિશેની માહિતી માટે પીપી માણિયા હોસ્પિટલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જનજાગૃતિ માટેનું આયોજન કરવામાં આવ્યું, જેથી હોસ્પિટલ ખાતે સેવા આપનાર કેન્સરના નિષ્ણાંત તબીબો દ્વારા સમાજમાં કેન્સર અંગેની ખોટી માન્યતાઓનું નિરાકરણ કરી શકાય. શરૂઆતમાં કેન્સરની તકલીફ, સચોટ સારવાર અંગેની વિસ્તૃત સમજણ આપવા માટેનું આયોજન કરેલ. ચાર ફેબ્રુઆરી એટલે કે વિશ્વ કેન્સર દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય છે. દર વર્ષે લાખો લોકોના ખતરનાક રોગોના કારણે જીવ ગુમાવે છે. કેન્સર સામે લડવા માટે સૌથી મહત્વપૂર્ણ છે કે આપણને આ રોગ વિશે માહિતી હોવી જોઈએ. કેન્સરને કઈ રીતે અટકાવી શકાય, તેનું નિદાન કઈ રીતે કરવું, તે માટે સમગ્ર વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવે છે. કેન્સર સામે વિશ્વ સમિટના ઉદ્ઘાટન સમયે વિશ્વ કેન્સર દિવસની સ્થાપના કરવામાં આવી હતી. પેરિસમાં આયોજિત આ કાર્યક્રમમાં કેન્સર સંસ્થાઓના પ્રતિનિધિ, વિશ્વના ઘણા દેશો, સંબંધિત સરકારોના આંતરરાષ્ટ્રીય નેતાઓને હાજરી આપી. અહેવાલ જયદીપ રાઠોડ.
ચોથી ફેબ્રુઆરી, જેને પૂરી દુનિયા વર્લ્ડ કેન્સર દિવસ તરીકે ગણતરીમાં લે છે, અને કેન્સર દિવસ કોઈ એવો ઉજવવાનો દિવસ નથી, પરંતુ એક જનજાગૃતિ માટે કેન્સર શું છે ને હવે કેન્સર અસાધ્ય નથી. એક જમાનો હતો જ્યારે કેન્સર એટલે કેન્સલ કહેવાતું, તેને બદલે આજના દિવસોમાં ડૉક્ટરો અને ફાર્માસિસ્ટોની અથાગ પરિશ્રમને કારણે બધી જ કેન્સરની સર્જરીઓ અને એના માટેની જે કંઈ બી કિમોથેરાપી કે રેડિયેશન થેરાપી જે આજના દિવસોમાં સંપૂર્ણ સંભવ છે, જેનાથી દરેક પ્રકારના કેન્સરો ટ્રીટમેન્ટ થાય છે અને મટી શકે.